ફોર વે છે બાયપાસ જે ભાવનગરવાળા રોડે, તો ત્યાં ઊભો છે. અને મારી સામે જુઓ તમે, ન્યાય મંદિર છે અને સામે છે તાલુકા સેવા સંદન. ભત્રીજો છે, જુઓ તમને હાઈ કરે છે. અમે બંને ધાબા પર આવી ગયા છીએ રીલ્સ ઉતારવાની. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જ છો? તો મિત્રો, અત્યારે તો હું વહેલા આવી ગયો છું ઘરેથી જમીને. મારે જવું છે મહુવા, કારણ કે મારા પપ્પાવાળી બાઇકને આગળનો પંખો તૂટી ગયો છે. તો સવારમાં જોયું મેં તો પંખાના બે ભાગ થઈ ગયેલા હતા સવાર સવારમાં. મેં કીધું આ ક્યાં તોડીને આવ્યા હતી કે મને નથી ખબર. મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે નવો નખાઈ આવીશું. તો અમારે અત્યારે જવું છે મહુવા અને આપણે આવી ગયા છે જમીને. આજે થોડાક વહેલા આવી ગયા છે જમીન, 1 વાગ્યો છે હજી તો. નકર તો આપણે બહુ લેટ થઈ જાય. તો હું કહું પહેલાં આવીને દુકાનેથી થોડોક સામાન લઈ જવાનો છે, લઈ જાઓ. ને અત્યારે આપણે દુકાન આવી ગયા હતા અને લાઇટે નહોતી, લાઇટ આવી ગઈ છે, લાઇટે વહી ગઈ હતી. તો હું કહું સામાન જે લઈ જવાનો છે સામાન લઈ જાઓ અને પછી જાઓ મહુવા. અને ગાડીમાં આગળનો પંખો જે તૂટી ગયો એ નખાવતો આવું અને બીજું થોડું કામ છે મારે તો એ પણ કરાવતો આવું, બે કામ થઈ જાય ભેગા એમ. તો મેં કીધું વાંધો નહીં, આજે અમે શનિવાર છે તો હું ધક્કો ખાઈ આવું, નકર પાછું કે એમાં એવું છે ગાડીનો આગળનો પંખો તૂટી ગયો એટલે કે ગારામાં ને એમાં ભીનામાં હાલે ગાડી તો કેવરા છાંટા ઉડે એટલા માટે. તો મેં કીધું વાંધો નહીં, આજે આજે જ નખાઈ આવી. તો સવારમાં મેં ગાડી જોયું તો બે ભાગ થઈ ગયેલા હતા. હવે ખબર નહીં કેમ તૂટી ગયો, કે ક્યાંક ગાડી અડી ગઈ હોય કે પછી કાંક કોને ખબર પડી હોય કે કદાચ. તો આગળના બે ભાગ થઈ ગયા પંખાના આખા. તો હું તમને બતાવું હમણાં. ચાલો તો હવે દુકાને બહાર નીકળીએ અને જઈએ મહુવા. હવે જો લાઇટ પણ વહી ગઈ છે, હમણાં પહેલા પણ ગઈ હતી, ઝટકો મારી હતી અને પાછી વહી ગઈ. તો વાંધો નહીં, આમ પણ આપણે જવું છે બહાર. તો ચલો હવે બહાર નીકળીએ, ગરમી થઈ છે. જો અહીંથી જઈએ આપણે. જો ગાડી પડી છે આ ગાડીનો પંખો તમને. ચાલો તો ફાઇનલી દોસ્તો ફેમિલી નીકળી ગયો છું મહુવા તરફ. ને જો મારે આ પંખો તૂટી ગયો છે આગળનો, તમે જુઓ એ પંખો મારે નખાવાનો છે બાઇકનો. અને અત્યારે હું મહુવા જે મેન ફોર વે છે બાયપાસ જે ભાવનગરવાળા રોડે, તો ત્યાં ઊભો છે. અને મારી સામે જુઓ તમે, ન્યાય મંદિર છે અને સામે છે તાલુકા સેવા સંદન. તો અત્યારે ત્યાં ઊભો છું રોડ ઉપર. અને આ જે છે મેન હાઈવે ફોર વે છે, તમે જોઈ શકો છો આવડા આ જે મેન હાઈવે છે અત્યારે ભાવનગરનો હાઈવે, ને ત્યાં અત્યારે આપણે જઈએ છીએ મહુવા આવે. તો આ મેં શોર્ટકટ રસ્તો લીધો કારણ કે અહીંથી ઓરું પડે અને પ્લસ કે ઓરામાં એવું છે કે અહીંથી કોઈ વાહનોની ટ્રાફિક એટલી બધી ન રહે એટલા માટે. તો ચાલો પવન બહુ જ છે તો મહુવા પહોંચી વહેલા હાર આપણે. ચાલો નીકળીએ મહુવા. તો આપણે આવી ગયા હતા ગેરેજ હવે ને ગાડી મૂકી દીધી. ના તમે જુઓ પંખો હાવ તૂટી ગયો અને મારા ભાઈનું જ ગેરેજ છે. તો આપણે ગેરેજ આવી ગયા છીએ ને ભાઈ બાજુના ગેરેજમાં છે, કંઈક લેવા ગયેલા છે સામાન. તો આપણે બૂટ ઉતારી દીધા છે અહીંયા ને આપણે ઘડીક બેસીએ. એ બાજુની દુકાનમાં ગયેલા છે, કંઈક વસ્તુ લેવા ગયા છે. તો મને કીધું અહીંયા બેસ, હું આવું. તો મેં કીધું વાંધો નહીં. તો હજી આપણે પંખો લેવા જવાનો છે, પંખો ક્યાં લેવા જવાનો છે મને નથી ખબર. એ ભાઈ આપણી સાથે આવશે તો આપણે લઈ આવી પંખો. અને ગાડીનો પંખો આ તૂટી ગયો છે, રસ્તામાં આવ્યો તો આ જો પગ પણ બગડ્યા ગારાવાળા, કારણ કે ખબર નહોતી પંખો આગળ જ તૂટી ગયો તો ભૂલાઈ ગયું છું એટલા માટે. તો ગારામાં હાલી ગઈ ગાડી તો સાટા ઉડ્યા, પણ વાંધો નહીં. હવે આપણે અત્યારે નખાવા તો આવ્યા છીએ પંખો, તો પંખો નખાઈ દઈએ. કેમ કે મારા પપ્પાવાળી ગાડી છે, મારી ગાડી તો બુલેટ છે. તો બુલેટ મેં હમણાંથી બહાર કાઢ્યું જ નથી, કારણ કે અત્યારે ક્યાંય જાતા નથી બહાર આપણે, એટલે બુલેટ નથી કાઢ્યું. જ્યારે દીવ જવાનું થાય ત્યારે કાઢશું, બાકી તો અંદર ને અંદર પેક છે તો ભલે રહ્યું, કંઈ વાંધો નહીં. આપણે કાંઈ અત્યારે કાંઈ જરૂર છે નહીં બુલેટની, કેમ કે હમણાં હમણાં ગાડી એક્સ્ટ્રા 2-3 ગાડી એક્સ્ટ્રા, આ ગાડી પડી હોય ક્યારેક ક્યારેક, પછી ઓલી ગાડી એક એક્સ્ટ્રા ગાડી છે એ ગાડી પડી હોય, તો બધી ગાડી પડી હોય એટલે બધી ગાડીની કંઈ જરૂર છે નહીં આપણે, તો પડી રહે એટલા માટે. તો હું કહું આજે આ ગાડી છે અને અમે શનિવાર છે, તો હું કહું આજે ચાલો એ ગાડી ઘરે પડી છે તો આ ગાડી આ સર્વિસ કરાવતો. અને આ પંખો તૂટી ગયો. હમણાં ને હમણાં સર્વિસ કરાવી, કાલે પાછા લેવા હતા મારા પપ્પા, કાલે અહીંયા આવ્યા હતા, તો કાલે એમાં પાછળનું ટાયર નાખ્યું બરોબર. અને આજે સવાર સવારમાં જોયું તો આ થઈ ગયું, ડાયરેક્ટ પાંખડો તૂટી ગયો, આગળનો આખો પંખો તૂટી ગયો. તો હવે આખો પંખો નખાવાનો છે. તો મેં જોયું નથી કઈ જગ્યાએ જવાનું છે, તો મારા ભાઈ આવે છે, એ ભાઈને સાથે લઈને જશું, કારણ કે આપણે ખબર ન હોય એટલા માટે ભાવતાલની કે કાંઈ વસ્તુ નહીં. તો આપણે ઘડીક બેસીએ અને પછી આપણે જઈ પંખો લેવા. તો ઘડીક રાહ જોઈ, બાજુની દુકાનમાં છે, એ કે તું ત્યાં બેસ હું આવું. મેં કીધું વાંધો નહીં, તો હું અહીં બેઠો છું તો તમે આવો. એ કે વાંધો નહીં ઘડીક બેસ, એમ ખાઈને બી આવ્યો કે મેં કીધું આ જમીન આવ્યા ઘરેથી, અને પછી હું કહું નીકળી ગયા હતા, જમી લીધા હતા, કારણ કે 1 વાગ્યો હતો એટલા માટે જમીન પછી આવું એમ. તો હું હવે બેઠો ઘડીક ને વાટ જોવે એની. તો આપણે આવી ગયા હતા દુકાને પંખો લેવા માટે, ને એ ભાઈ હવે પંખો ગોતે છે, અંદર છે તો પંખો ગોતે છે આપણા માટે. ને જો આપણી આ ગાડી પડી છે હવે, જો તો આવી ગયો છે આપણા હાથમાં હવે પંખો આપણો. ચાલો તો હવે લઈ લીધો છે પંખો ને જઈ ગેરેજ. જો ભાઈ વાટે ઊભા છે આપણી, તો કે હાલો, મેં કીધું તો આવી ગયા ગેરેજે, ગાડી ખોલી છે, જોવા ભાઈ કરે છે હવે રિપેર, જોવો કંઈક ગોતે છે હેઠે. ને હવે આ પંખો કાઢવાનો છે જૂનો, માથે એક ભાઈને બેહાડ્યો છે, કારણ કે ગાડી ઉપરથી હેઠેથી ન પડે એટલા માટે. જો ભાઈ દાંત કાઢે છે, કંઈક ગોતે છે ઈ. તો હાલો ઘડીક હવે રાહ જોઈ. તો ફાઇનલી ફેમિલી આપણે પંખો ફિટ થઈ ગયો છે, હવે આપણે નીકળવાનું છે. અમારા ભાઈએ ફિટ કરી દીધો છે, જો અમારે ભાઈ થઈ ગયો ને ફિટ? હા, તો હાલો રેડી થઈ ગયો છે હવે પંખો ફિટ. ને હવે આપણે જવાનું છે ગામમાં, 3 વાગી ગયા છે, માર્કેટમાં થોડું કામ છે એટલા માટે. અને જો તમે જોઈ શકો છો કમ્પ્લીટ પંખો ફિટ થઈ ગયો છે. તમે જોવો સાવ તૂટી ગયેલો હતો, અત્યારે આપણે પંખો ફિટ કરી નાખ્યો છે હવે. ને ચાલો આપણે મહુવાની માર્કેટમાં જઈએ, થોડું ઘણું કામ છે એટલા માટે અહીંથી મહુવા તરફ જવાનું. અને આપણી ગાડીઓ કમ્પ્લીટ થઈ ગઈ છે, હવે નીકળીએ, મોડું થાય છે એટલે. તો હું આવી ગયો હતો અહીંયા કુરિયર લેવા, ભાઈનો ફોન આવ્યો હતો કે અહીંયા અંજનીમાંથી કુરિયર લેતો આવજે. મેં કીધું વાંધો નહીં, મહુવા આવ્યા છીએ તો સાથોસાથ લેતા આવીએ. તો ચાલો હવે આપણે ઉપર જઈને કુરિયર લઈ લઈએ. તો આ છે નાનું આમ તો આપણું કુરિયર, પણ વજનવાળું છે, નાનું છે પણ તો પણ. તો હાલો હવે આ લઈને નીચે જઈએ, હવે કુરિયર લઈને નીચે તો આવી ગયા, પણ હવે પાછું જવાનું છે આપણે એક આંગણીયું કરવા માટે. ગાડી જો પડી છે, હાલો તો આપણે આવી ગયા હતા વીપી આંગણી. જોઈ લો, હાલો અંદર. તો આપણે અંદર આવી ગયા છીએ અહીંથી, અને હવે આપણે પૈસા હાથમાં લઈ લીધા, આંગણીયું કરી લીધું છે, તો હવે નીકળીએ. ચાલો તો આપણે આંગણીયું કરી નીકળી ગયા છીએ, કુરિયર કરી દીધું છે, કુરિયર લઈ લીધું અને આંગણીયું કરી નાખ્યું છે. ને આપણે પંખો ફિટ કર્યો તો પંખો ફિટ થઈ ગયો, અને આંગણીયું કરવાનું હતું, મેન કામ તો હાથું આંગણીનું જ હતું, હવે થઈ ગયું કમ્પ્લીટ. ને જો ગાડી પડી છે આપણે, હવે નીકળવું છે ઘરે, કેમ કે હવે થાય છે મોડું, 4 4:30 થઈ ગયા છે સમથિંગ. તો આપણે જે કામ હતું બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે હવે નીકળીએ, મોડું થાય છે, દુકાન જવું છે એટલા માટે આપણે ગાડી પડી છે. તો જો અહીં આપણે પંખામાં લગાવ્યો, ફાયર બોલ લગાડી દીધો છે, સ્ટીકર મારી દીધું, ને હવે નીકળીએ.
હેલો મિત્રો, તો આપણે હવે મહુવાથી આવી ગયા છીએ ઘરે અને મોડું થઈ ગયું છે ને પવન છે બહુ જ આજે. તો 4, 5 ને અત્યારે 5:30 વાગી ગયા છે. થોડું કામ હતું ગાડીનું, તમે જોયું પંખો રિપેર કરાવ્યો અને આંગળીયું કરાવવાનું તો આંગળીયું કરાવ્યું. એવા બે ત્રણ કામ નાના મોટા હતા. હવે આપણે ગયા છે ઘરે ધાબા પર. હા, અમારો ભત્રીજો છે, જોવો તમને હાઈ કરે છે. તમે બંને ધાબા પર આવી ગયા છે, રીલ્સ ઉતારવાની છે આપણે, એટલે પવન છે બહુ સારો. જોવો તમે નજારો જોવો એક સાઈડમાં, તો અત્યારે બહુ જ ખૂબ જ નજારો સારો છે. ચાલો તો ઘડીક રીલ્સ ઉતારી અને તમારી ચેનલ પર આવે તો ચેનલને સપોર્ટ કરો, વિડીયોને લાઇક કરો, બેલ આઇકનને પ્રેસ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો. અને બેલ આઇકન તો પ્રેસ ખાસ કરજો, કારણ કે તમને સૌથી પહેલાં મારા વીડિયો જોવા મળે. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.